તો ગાઈસ, જોઈ શકો છો, મસ્ત વ્યૂ આવે છે. અત્યારે ધૂન ચાલી રહી છે, તમે જોઈ શકો છો. હરે કૃષ્ણ.
ફ્રેન્ડ, જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ. હું છું Divyesh પટેલ અને આજ છે જન્માષ્ટમીનો મહોત્સવ. તો આજ આપણે જવાના ઇસ્કોન મંદિરમાં જહાંગીપુરા અને એક ટુ વ્હીલમાં આપણે હેતભાઈને હું જવાના છે. તો હેતભાઈને આપણે પેલા મોટા વરાછા છે ત્યાંથી પિકઅપ કરીશું, એક ટુ વ્હીલમાં જવાના છે એટલે. અને અત્યારે હું મારી ઓફિસે છું, તો અત્યારે આપણે ઓફિસેથી ઓફિસેથી અત્યારે હું નીકળું છું. પહેલાં હેતભાઈને પિકઅપ કરીશ મોટા વરાછાથી, પછી ત્યાંથી ઇસ્કોન મંદિર જહાંગીપુરા જશું. ફાઇનલી આપણે ઓફિસ બંધ કરી છે અને આપણે નીકળી છીએ જહાંગીપુરા ઇસ્કોન મંદિર. ચાલો પહેલાં હેતભાઈને પિકઅપ કરી અને પછી આપણે નીકળીએ. તો મિત્રો જોઈ શકો છો, આપણે ચીકુવાડીનો ન્યૂ બ્રિજ ક્રોસ કરી છે અને પછી ત્યાંથી મોટા વરાછા હેતભાઈને પિકઅપ કરીશું. ફાઇનલી આપણે હેતભાઈને પિકઅપ કરી લીધા અને આપણે પેલા આજે તો ઉપવાસ છે, તો આપણે પેલા થોડુંક ફરાળ કરી લઈ પછી આપણે નીકળીએ.
ફરાળ કરવા જઈશું.
ચાલો,
Let's go, continue guys.
Finally આપણે ફરાળી ખીચડી, ફ્રેન્ચ ફ્રાય અને સાબુદાણા વડા મગાવ્યા છે, તમે જોઈ શકો છો. તો પેલા આપણે ખાઈ લઈ પછી નીકળીએ.
પછી નિરાતે મળીએ તમને. તો ગાઈસ, ફાઇનલી આપણે ભાઈ ઇસ્કોન મંદિરે પહોંચી ગયા છીએ. આ થોડોક ટ્રાફિકના લીધે ભાઈ થોડુંક કેવડાવે છે ભાઈ બધું, જોઈ શકો છો તમે. ગાડીઓ જો ભાઈ, ગાડીઓ ભાઈ તમે જોતા રહી જાઓ એટલી બધી ગાડીઓ. આમે જો ભાઈ પોલીસ વાળા ઊભા છે, ગાડી અમે હાયર પાર્કિંગ કરી, જો ઓલી બાજુ રિક્ષા આગળ છે, ગાડી પાર્કિંગ કરી છે.
રસ્તામાં વરસાદ.
આવું બધું ભાઈ હાલ્યા રાખે. ચાલો હવે જઈએ આપણે મંદિર તરફ, તમને બતાવીએ, બધા દર્શન કરાવીએ. અને કાકા રહ્યા આપણે જાય મોજ ભાઈ, કાકો કાકો
રસ્તામાં થોડોક આપણે વરસાદ આવ્યો હતો ને થોડાક ભીંજાઈ ગયા છે આપણે.
પલ્લી ગયા ભાઈ, થોડાક પલ્લી ગયા. હું ભીંડાઈ ગયા હું હે.
ફાઇનલી આપણે ઇસ્કોન મંદિર પહોંચી ગયા અને આ ગેટ છે, તો આપણે હમણાં અંદર જશું. ચાલો, આપણા એક ભાઈ.
તો ગાઈસ, જોઈ શકો છો, મસ્ત વ્યૂ આવે છે. અત્યારે ધૂન ચાલી રહી છે, તમે જોઈ શકો છો. હરે કૃષ્ણ.
તો ગાઈસ ભાઈ દર્શન કરવા જઈ રહ્યા છીએ.
અરે અરે,
તમે જોઈ શકો છો, મસ્ત હવે લાઈનમાં ઊભા છીએ. તમે આગળ જોઈ શકો છો. કાકાભાઈ, બધાને દર્શન કરાવો આપણે ગાઈઝ ને.
ચાલો દર્શન કરાવી દઈએ.
દર્શન કરાવો ગાઈઝ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે.
અહીંયા બધા બેઠા છે અને આ જો તમને દર્શન કરાવું. ફ્રેન્ડ, આ છે ઇસ્કોન મંદિર, તમે જોઈ શકો છો. અને આ બધું પબ્લિક છે દર્શન કરવા આવેલું
શણગારેલું ભાઈ બહુ મસ્ત છે ભાઈ, આમ પોઝિટિવ ફીલ આવે અહીંયા આવીને.
અને મસ્ત દર્શન કરી લીધા હે. અને આ છે આપણા હેતભાઈ
હેલો ગાઈસ,
અને આ તમે જોઈ શકો છો ઇસ્કોન મંદિર અહીંયા આખું. અને આ તમે જોઈ શકો છો બધી બાજુ પબ્લિક હે, ભક્તોની ભીડ હે.
પોઝિટિવ ફીલ આવે ભાઈ અહીંયા આવીને.
અને મંદિરે આવીને જો આ જો કેટલું મસ્ત રીતે શણગારવામાં આવ્યું છે ઇસ્કોન મંદિર, લાઇટ ને બધું,
ઓલી બાજુ કંઈક રેસ્ટોરન્ટ જેવું છે, આ બાજુ ગિફ્ટ શોપ છે, આ ભાઈ ગોવિંદા સ્ટીલ, આ બધું ભાઈ કુર્તા ને એવું બધું આ બાજુ મળશે.
ગોવિંદ, બધી સ્ટોલ અલગ અલગ છે.
અને ઓલી પણ ગાઈસ, એ જ ઓલી પણ ચાલે છે ધૂન, ઓલી પણ ધૂન ચાલે છે.
અને અહીંયા લાઈવ લાઈવ પણ ચાલુ છે, ભગવાનના દર્શન, કૃષ્ણ ભગવાનના લાઈવ લાઈવ ચાલુ છે, તમે જોઈ શકો છો.
ચાલો હવે તમને બહાર જઈને મળીએ, ઠીક છે?
ચાલો હવે બહાર જઈને મળીએ.
પેલા બૂટ ચંપલ છોડાવવા જો,
હા, આપણે ટોકન આપી દીધું છે, થોડીક વારમાં આપણા બૂટ ચપ્પલ આવી જશે
બૂટ ચંપલ અમારા હાથમાં દઈ દો.
અને આપણે પહેરીને નીકળશું પછી બહાર.
યસ, ફાઇનલી ગાઈસ, તો આપણે ભાઈ ઇસ્કોન મંદિરેથી દર્શન કરીને વહી આવ્યા છીએ, બરોબર છે? અહીંયા રહ્યો ગેટ,
અને આ બધા ભક્તો હજી આ બધા હજી ભક્તો દર્શન કરવા જાય છે.
દર્શન કરવા.
અહીંયા તમે જોઈ શકો છો. અને આ ગેટ છે આખો
હવે ભાઈ ફાઇનલી આપણે દર્શન કરી લીધા છે, તો હવે આપણે ઘર તરફ જઈશું. ઓકે
અને મસ્ત મજા આવી છે અને બહુ આમ અલગ જ આનંદ આવ્યો છે.
ભાઈ, એકવાર તમે ભાઈ સુરતમાં તો આ મંદિર ઉપર જરૂર આવજો ભાઈ, કેમ કે ભાઈ બહુ બહુ એટલે બહુ પોઝિટિવ ફીલ થશે તમને, બહુ મજા આવશે. ઓકે, તો આપણે હવે જઈએ ઘર તરફ. ઓકે,
મળીએ ન્યૂ વિડીયોમાં, નેક્સ્ટ વ્લોગમાં.
નેક્સ્ટ વ્લોગમાં. Thank you for watching, bye.
Bye.